જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક શેઠ એક vairagi, જેમને મેંડ પર થઈને કૂતરો નીકળી ગયો, તેમની વાર્તા કરીએ. આ શેઠ રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ મનકામના છે. vairagi મનકામનાની સહચરી ઘોષારાની છે. બંને શાંડિલ્ય મુનિથી પ્રગટી છે, તેથી એમના ભાવરૂપ છે. શેઠ અને વૈરાગીનો જન્મ ગુજરાતમાં અનુક્રમે એક માલદાર વણિક અને એક ગરીબ બ્રાહ્મણને ત્યાં થાય છે. વૈરાગીના માતા પિતા તેને 10 વર્ષનો મૂકીને મરણ પામે છે. ત્યારે શ્રી ગુસાઈજી શ્રી દ્વારિકાજી પધારતી વેળાએ એ ગામમાં મુકામ કરે છે. ત્યાં રહેતા ઘણા માયાવાદીઓ તેમની સાથે શાસ્ત્રાર્થ કરવા આવે છે. તેઓ શાસ્ત્રાર્થ કરીને એ બધાને નિરુત્તર કરે છે. તેમનો તેજ પ્રતાપ જોઈને આખું ગામ વૈષ્ણવ થાય છે. શેઠ અને vairagi પણ તેમને અરજ કરીને નામ નિવેદન પામે છે. પછી એ બંને, મહારાજ, હવે અમને શું આજ્ઞા છે એમ નમ્ર ભાવે તેમને પૂછે છે. તેઓ એ બંનેને શ્રી ઠાકોરજી પધરાવી આપીને એમની સેવા સારી રીતે કરવાની આજ્ઞા કરે છે. એ બંને સવિનય કહે છે કે મહારાજ, અમે તો સેવક કશું પણ સમજતા નથી. તેથી તેઓ 3 દિવસ ત્યાં બિરાજીને બંનેની સેવાની રીત શીખવીને પછી શ્રી દ્વારિકાજી પધારે છે. તેઓ શ્રી દ્વારિકાજીથી શ્રી ગોકુળ આવતા હોય છે ત્યારે ગુજરાતથી પેલા શેઠ અને vairagi પણ તેમની સાથે આવતા હતા. સંઘમાંથી વૈષ્ણવ ભિક્ષા માગી લાવે, સ્નાન કરીને રસોઈ કરે. શ્રી ઠાકોરજીને ભોગ ધરી, ભોગ સમર્પી, ભોગ સરાવીને શ્રી ઠાકોરજીને પોઢાડીને પછી પોતે મહાપ્રસાદ લે. અન્ય કોઈ વૈષ્ણવને ત્યાં મહાપ્રસાદ લેવા તે જતો નથી. એક દિવસ રાત્રે મહાપ્રસાદ તેણે મૂક્યો હતો, લીધો નહોતો. ત્યાં કૂતરો મેંડમાં થઈને નીકળી જાય છે. એ વૈષ્ણવ કોઈને રખેવાળી સોંપે છે અને શ્રી ગુસાઈજી પાસે આવીને વિનંતી કરે છે કે મહારાજ, મહાપ્રસાદ મૂક્યો હતો, એ મેંડમાં થઈને કૂતરો નીકળી ગયો, તો એ અંગે શું આજ્ઞા છે? તેઓ મહાપ્રસાદ લેવાની આજ્ઞા કરે છે. તેઓ મહાપ્રસાદ છોવાય નહીં એમ કહે છે. પછી તે જઈને મહાપ્રસાદ લે છે. હવે થોડાક દિવસ પછી શેઠના ઘરે રસોઈ થાય છે. એણે ભોગ ધરી, ભોગ સમર્પીને મહાપ્રસાદ મૂકી રાખ્યો છે, કોઈએ લીધો નથી. ત્યારે કૂતરો આવીને મેંઢ પર થઈને નીકળી જાય છે. શેઠ શ્રી ગુસાઈજી પાસે જઈને અરજ કરે છે કે મહારાજ, ભોગ સરાવીને મહાપ્રસાદ મૂકી રાખ્યો હતો, કોઈએ લીધો ન હતો, ત્યારે કૂતરો આવીને મેંઢ પર થઈને નીકળી ગયો. તેથી આપની આજ્ઞા પ્રમાણે હું કરું, આજ્ઞા હોય તો મહાપ્રસાદ લઈએ. તેઓ આજ્ઞા કરે છે કે ન લેશો, મહાપ્રસાદ છોવાયો છે. શેઠ આવીને બધો મહાપ્રસાદ ગાયને મૂકી દે છે. શેઠને ત્યાં ફરી બીજી રસોઈ થાય છે. પછી પુસ્તકને ભોગ ધરાવીને, ભોગ સરાવીને મહાપ્રસાદ લે છે. પછી બીજે દિવસે શ્રી ગુસાઈજીને શેઠ વિનંતી કરે છે કે મહારાજ, vairagi વૈષ્ણવના ચોકામાં થઈને કૂતરો નીકળી ગયો અને રસોઈ નહીં છોવાઈ, અને અમારા મેંડ પર થઈને કૂતરો નીકળી ગયો તો એ છોવાઈ ગઈ, તો એનું કારણ કૃપા કરીને કહો. શ્રી પ્રભુ આજ્ઞા કરે છે કે આ vairagi વૈષ્ણવથી ફરી રસોઈ નહીં થતે, તે ભૂખ્યો રહેતે, વળી તે ક્યાંક પણ મહાપ્રસાદ લેવા જતે નહીં, અને તમારે તો રસોઈ તરત બની ગઈ, ભોગ ધર્યો, ભોગ સરાવીને મહાપ્રસાદ લીધો, માટે તમે તો શેઠ છો તેથી છોવાઈ જાય, વૈરાગીઓનો નહીં છોવાય. પછી શેઠ શ્રી ગુસાઈજી સાથે આવે છે અને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરે છે અને જાત જાતના મનોરથ કરે છે. પછી શ્રી ગુસાઈજી શ્રી ગોકુળ પધારે છે અને શેઠ પણ તેમની પાસે જ શ્રી ગોકુળમાં આવે છે. શ્રી નવનીત પ્રિયાજીના આદિ સાતે સ્વરૂપના દર્શન શેઠ કરે છે અને સાતે સ્વરૂપનો મનોરથ કરે છે. શ્રી ગુસાઈજી કૃપા કરીને જૂઠણ મહાપ્રસાદ સૌને લેવડાવે છે. વૈષ્ણવો પછી આજ્ઞા માગે છે કે મહારાજ, આપની આજ્ઞા હોય તો વ્રજ યાત્રા કરી આવીએ. તેઓ સુખેથી કરી આવો એવી આજ્ઞા આપે છે. તેથી તેમની આજ્ઞા લઈને વ્રજ યાત્રા કરી આવીને પછી શ્રી ગોકુળ આવે છે. આવીને શ્રી ગુસાઈજીને દંડવત કરે છે અને અરજ કરે છે કે મહારાજ, આપની કૃપાથી વ્રજ યાત્રા કરી આવ્યા છીએ. તેઓ આજ્ઞા કરે છે કે વ્રજ યાત્રા તો તમે કરી ચૂક્યા, હવે થોડાક દિવસ શ્રી ગોકુળમાં રહો. વૈષ્ણવ વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને વિદાય કરશો ત્યારે જઈશું. કેટલાક દિવસ શ્રી ગોકુળમાં રહીને તેઓ તેમને વિનંતી કરે છે કે મહારાજ, આજ્ઞા હોય તો અમે હવે અમારા વતન ભેગા થઈએ. પછી તેઓ તેમને વિદાય કરે છે. એ સૌ ગુજરાત આવે છે. પછી શેઠ અને vairagi પોતપોતાના શ્રી ઠાકોરજીની સેવા ભલી રીતે કરવા લાગે છે. આ શેઠ અને vairagi શ્રી ગુસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં ગોવર્ધનદાસ મન્નાલાલ બે ભાઈ એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.